પોરબંદરમાં સમસ્ત દિવેચા કોળી સમાજના મહિલા વિકાસ મંડળ દ્વારા welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ એક ઉપસ્થિત રહી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. porbandar સમસ્ત દિવેચા કોળી સમાજના મહિલા વિકાસ મંડળના મહિલા પ્રમુખ લક્ષ્મીબેન કાનજી સોલંકી, મહિલા ઉપપ્રમુખ પ્રતિભાબેન ગોપાલ મકવાણા અને તેમની ટીમ દ્વારા welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ તથા બાળકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, તો ખેલૈયાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા દિવેચા કોળી સમાજના પ્રમુખ મગનભાઈ મુરજીભાઈ બામણિયા, ઉપપ્રમુખ હિતેશભાઈ કાંતિલાલ વાજા તથા ટ્રસ્ટીઓ પંચ પટેલો જહેમત ઉઠાવી હતી. દિવેચા કોળી સમાજના કાર્યક્રમને શોભાવવા માટે નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પાલિકાના કાઉન્સિલર સોનલબેન ભલાભાઈ મયારિયા ઉપસ્થિત રહ્યા હતા અને ખેલૈયાઓને પ્રોત્સાહન આપ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.